ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરમાં રથમાં જઈને નગરજનોને દર્શન દેવા નગરમાં ફરવાની છે. ત્યારે અષાઢી બીજ અને રથયાત્રાના પાવન પર્વની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ રથયાત્રાની અંદર ગઢડા મુકામે જ્યારે ભવ્ય રથયાત્રા નીકળવાની છે, એની અંદર વિવિધ સંદેશા દેતા રોડ શો અને અખાડા દ્વારા વિવિધ કરતબો પણ લોકોને નિહાળવા મળવાના છે. ત્યારે આ રથયાત્રાની અંદર અમારી વચ્ચે ઉપસ્થિત અમારા પ્રમુખ શ્રી, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ, ધારાસભ્ય શ્રી શંભુનાથજી અને ડેરીના ચેરમેન ભોળાભાઈ અને ગઢડા શહેરના પ્રમુખ ચંદ્રકાંતભાઈ, અમારા સૌ પદાધિકારી આ યાત્રાની અંદર ઉપસ્થિત છે અને સૌ પ્રજાજનોને જગન્નાથ ભગવાનની જ્યારે દર્શન કરવાનો લાભ મળવાનો છે, ત્યારે ભગવાન જગન્નાથને પણ પ્રાર્થના કરું છું કે સૌ નગરજનો ખૂબ સુખી રહે અને સૌની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
ભાવનગરની અંદર બહુ વિશાળ રથયાત્રા નીકળે છે. આ ભાવનગરના છો, પરંતુ તાલુકા સેન્ટરમાં આજે તમે પ્રથમવાર ગઢડાની રથયાત્રા જોઈ, શું કહેશો?
ભાવનગરમાં પણ રથયાત્રા એ ગુજરાતના બીજા નંબરની છે. ગઢડાની અંદર પણ ખૂબ વિશાળ રથયાત્રા નીકળવાની છે. જગન્નાથજી ભગવાન શહેરીજનોને દર્શન દઈ એની મનોકામના પૂર્ણ કરવાના છે.